તો હેલો ટો ફેમિલી, કેમ છો બધા મજામાં? જય દ્વારકાધીશ, જય માતાજી. નવા વ્લોગમાં તમારું બધાને સ્વાગત છે. હાલ તો મિત્રો, તો સવાર સવારમાં પાછા આપણે બાજરીમાં ખાતર નાખવા વહીએ હશે. આપણે ડોલ ભરીને વહીએ હવે તો પેલું મસ્તનું ખાતર છે, આપણે નાખી દઈએ બાજરીમાં હવે સવાર સવારમાં. આજે મિત્રો ઠંડી કંઈક બહુ છે. અમારે પ્રકાશભાઈ તો પીસી કરે છે. પ્રકાશભાઈ તો આગળ ઊભા જ છે, બોલો.
તો મિત્રો, હું અહીં આગળ આવું હો ખાતર નખાવા. આપણે તો કાંઈ પીસી કરીને કાંઈ સાબા પીવાનો ન હોય. આગળ હું આવું, હાલો. તો મિત્રો, મેં કંઈક હવે પીસ બ્રશ કરી નાખ્યો છે. તો હવે મારા કાકાની ખાતર નાખે છે ના જઈએ આપણે. મિત્રો, ટાઢ એટલી છે ને, આપણે ફ્રીજમાં હાથ કાઢીને એવો થઈ જાય ડો. ઠરીને ઠીકરા જેવો થઈ જાય.
अच्छा।
હવે મારા કાકાની ઓલું નાખે છે ખાતર, એ તમને દેખાડું. આ જુઓ મિત્રો, આ જુઓ મિત્રો, આમાલી નાખતા જશે. જુઓ, હમે જોરા મારા કાકાની તો નાખે. જુઓ, તમને પાસે જઈને બતાવું. તો મિત્રો જુઓ, મારા કાકાની કંઈક ખાતર નાખીને આવે છે.
અત્યારમાં હાથ ઠરી જાવ ભાઈ બહુ જ કપકા.
હા, તો મિત્રો આઈલી આપણે ભાગવું જોઈએ, નકર આપણી માથે નાખી દે એવું લાગે છે.
મિત્રો, અત્યારમાં ખાતર નાખીને પછી યાર હાથ ધોઈને એ તો ઠરીને ઠીકરા જેવો થઈ જાય, બોલો.
अच्छा।
શું કરવું? અત્યારમાં તો આપણે સપલા પહેરેલા છે, આમાં સપલા પહેરીને ન લાય તો આપણે હાલીએ, કેમ કે પગ ઠરી જાય બહાર. ચાલો નાખવા મળી ખાતર, વિડીયોમાં બને રહેતા.
મિત્રો, આમ જ ખાતર નખાય કે કોમેન્ટમાં જણાવજો તમે જેમ નાખતા હોય એમ.
मैं नहीं बताऊंगा।
તો ફાઇનલી મિત્રો, આપણે ખાતર બાતર કંઈક નાખી દીધું છે. થોડુંક એવું બાકી છે, પણ હજી ખાતરની થેલી લેવા જાહે, પછી આવશે, પછી પાછું નાખવાનું છે. ને જો આટલું અમે બધી નાખી દીધું. અમારે બોળભાઈ જરીક એવું છે એ નાખી દઈ. ખાતર નાખી દીધું ને મિત્રો, આપણે ડોલ બદલી નાખી, કેમ કે ઓલી ડોલ હતી નાની, પણ નાની કેમ મજા ન આવે, માણા મોટા ડોલ નાની એમ થોડું હોય કઈ.
શાબાશ બેટા.
પેલી લીધી મોટી, એટલે કઈ કઈ નખાઈ ગયું. હાલો અત્યારે મજા આવવાનું છે ડુંગળીના મોગરા ભાંગવા. તો જઈએ, પહેલાં તો નાસ્તો કરી લઈએ, પછી જવાનું છે. વિડીયોમાં બને રહેજો.
પેલી વાર.
તો હવે મિત્રો આપણે નાસ્તો બાસ્તો કરીને આવી ગયા છીએ મોગરા ભાંગવાને. યાર મોગરા કંઈક લાટ છે યાર, ખૂટતા જ નહીં, નીકળે જ છે, બોલો. એક ધારા નીકળે આગળ જ છે. જો આ મોગરા તમને દેખાય નહીં યાર, પણ મને તો દેખાય છે કેટલા બધા છે આમાં. ભાંગવાના છે આપણે. ને જો આ તો મિત્રો મોગરા પકવવાના છે, આ ભાંગવાના થતા નહીં. આપણે મોગરા ચોપેલા છે, મોટી મોટી ડુંગળી. તો હાલ આપણે ભાંગવા મળીને. આજ તો અમારા કાનજીભાઈ નહીં આવવાના છે, અમારા ભાભી નહીં ઠેર કોરડાથી, તો એની આપણે મહેમાનને લગાડી દેવું મોગરા ભાંગવા. તો હું કાંઈ ભાંગી દઈએ. તો ફાઇનલી મિત્રો, આપણે જો મોગરા ભાંગવા માંડ્યા છીએ. આપણે ભાંગતા થોડોક વિડીયો મોડો ચાલુ કર્યો. હાથે તો કેવા બગડી ગયા. તો એ મારા ભાભી ભાંગે તો આમ કેવી રીતે ભાંગવાના મારા ભાભી શીખવાડો ભાભી. મારા ભાભી દાંત.
આમ કરીને આમ આમ મરડી લેવાની મજા આવે, ફટાક્યા ફૂટે ફટાક ફટાક.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
તો અહીંયા અમારે બોળભાઈ ભાંગે તો મજા તો આવે ભાંગવાની ભાઈ. તો ત્યાં ઠમ્મિયા સુધી ભાંગવાના છે ભાઈ, થાકી જવાના છીએ આપણે હવે. હવે આમાં છે કંઈક મોગરા લાટ બધા. તો આપણે ભાંગવા મળીએ અત્યારે અત્યારમાં, સવાર સવારમાં, આમ તો અત્યારે અત્યારમાં નહીં, સવાર સવારમાં આમ તો ભાંગવા મળીએ. તો મિત્રો આપણે મોગરા ભાંગતા ભાંગતા તો ડુંગળી ક્યાં ગઈ બોલો. ભાંગવા ને તો મોગરો ન ભાંગે તો ડુંગળી ક્યાં ગઈ તો એવડી થઈ ગઈ જો, કેવડી મોટી થઈ ગઈ બોલો. કલર તો તમે કલર આમ લાલ કેટલો મસ્ત હતો. તો હવે મિત્રો જો આપણે ઓલા ઓલા હેઠે હતા ને એટલે આંટો મારતા મારતા હેઠ આ હેઠે વહી આવ્યા. આ બધું રોડ છે ને એ કાંઠે. તો અમારે જો આ કાનૂન બે જણા વાય છે
જો ઘઉં પાકી ગયા,
ને મારા ભાભી આંટો મારવા, શું ખબર પડે તમને આંટો મારવા?
ઘઉં પાકી ગયા તો મને જડી એક ડુંડી.
ભાઈ શું કહે છે, એટલે ડોરની ચડી ગઈ મારા ભાભીને એક. આ કંઈક ઘઉં છે આપણે જો કેટલા મસ્ત અને એનો પવન ચોખ્ખો ને પવન ચોખ્ખો એટલું મસ્ત દેખાય લીધો, આમ મજા આવે જોવાની.
પગમાં ધ્યાન રાખો જયંતિભાઈ તમે.
કેમ ભાઈ હતું
તું કઈ નહીં, પણ આમ કાંટા બાટા આવી હતા.
કાનાભાઈ કે ભાઈ પગમાં ધ્યાન રાખો એમ, સપલા પહેરેલા નહીં એટલે કાંટા બાટા વાગી જાય.
જયંતિભાઈ લેવા આવ્યા, અમને મૂકીને વહી આવ્યા હતી પણ આવતા નહીં.
હાલો ભાઈ આપણે આંટો મારીએ, ખબર પડે નહીં પણ તોય આંટો મારી લેવાનો હોય. શું કેવું તમારું કોમેન્ટમાં કહેતો. તો વૈયા જઈએ ઓલી બાજુ.
આ દવામાં જયંતિભાઈ ફેંકવા હો પાણી વાળી વાળી પડે જશે તો.
ભાઈ આમાં 2-3 વાર આપણે પાણી વેળું ભાઈ, આપણેથી નાકા રહી નહીં એટલે કંઈ પાણી વાળીએ નહીં. તો ફાઇનલી મિત્રો આપણે બોર્ડ પાસે પહોંચી ગયા ને જો બોર્ડ તો જો તમે એકવાર આમ જો
અરે વાહી ફગો ફગો મારે ખાવા
કેટલા મસ્ત મસ્ત જો સડી ગયા છે કોક કોક ને. મારા ભાભી તો આંબાઈ મળ્યા તો આંબા નહીં ને તોય આમ
મને બહુ જ ભાવે બોર દઈને ખાવા આવજો અમારી વાડીએ.
એમને મિત્રો આમ જો નીચે ડાળ હોય ના નહીં થાય ને ઊંચી ડાળ હોય ના માથલામાં કરશે બોલો શું કરવું.
કેટલો મસ્ત હે ખાટા મીઠા,
સડી ગયેલા નો હે બા. પણ કાનાભાઈ આંબે તો એ તો થૂ થૂ કરે બોલો.
કાંઈ મજા ન આવે.
એને ખાવાની શું ખબર પડે.
બોર ભાઈ મસ્ત ને પણ આપણે ખાવા નહીં ભાઈ, મારા ભાભીની ખાઈ એટલે લાટ. બોર જો કેટલો
જયંતિભાઈ આવે કોઈ બોર થોડું દેખાડ્યું ને લાવ્યા થોડા ચીજ આવ્યા બેગ તો કોઈ ને લાવ્યા બોરડી કાયમ વીડિયો દેખાડે.
વાહ વાહ વાહ. આપણે ભાઈ થોડાક તોડી દઈએ મહેમાનને, મહેમાન કહેવાય ને ભાઈ આવે એટલે આપણે તોડી જ દેવા પડે. એનાથી અંબાઈ નહીં, નાના રાહ એટલે નીચા રાહ. મારે કાનો નીચો એને તોડી દેવા હોય, અમે તો નહીં કંઈ કોઈથી ભાઈ, આપણે તોડી દઈએ તો
ભળી ગયેલા બહુ છે.
બોર મસ્ત મીઠા હે, જેને ખાવો એ આવજો.
આપણે આપી દઈએ આપણે ભાભીને. જાણે તો આમ લાટ નહીં હોય એમ ખોબો ધરે બોલો ખોબો. ચાલો ભાઈ આપણે જઈ ઓલી બાજુ હવે આપણે ભલે બોર ખાઈ. તો આપણે આંટો મારીને આવ્યા ગામમાંથી તો અમારે પુરુષ બેન જાગી ગયા બોલો. હું તા અત્યાર સુધી જાગી ગયા, હમુય નથી ગટ્ટે
રિહાઈ બધા મૂકી મૂક દે.
એ હા, આમ જો તો હમોય ન જતી. જવો તો મિત્રો, મમ્મી આમ જો હમોય નહીં જતી. બોલો હું કરવું આમ જરી આ જાગી જાય મારે પૂર્વશી બેન જો. તો જો મિત્રો, અમારે બધા મોગરા ભાંગે છે બધા. જો આમ કેટલા માણસ તો 1 2 3 4 5 ને હું 3 6 100 જણા છે. જો થોડી વાર લાગે મોગરા ભાંગતા. જો કાનાભાઈની તો આગળ વૈયા જાય, પછી તો એમ પાસે ચાર વચ્ચે અહીંયા, પછી કઈ ઉકેલ છે નહીં. ઘણા ભાંગે ને કે મોગરા, એટલે વાંધો નહીં કાનાભાઈ નેતા હતા. ફાઇનલી મિત્રો, આપણે ભાંગતા મોગરા બધા, અમારા કાનજીભાઈ ને હર્ષદભાઈ ને બધા, આ બધું મારા ભાભી ને બધા.
એક ફેમિલી, બે જણા નથી મારી મમ્મી.
હા, અમારી નાની ફેમિલી છે ભાઈ. જો તમે તો આપણે ચા પી લઈએ.
અડધાની.
આવડેથી કંઈક મોગરા ભંગાવતા અને ચા અમારા હર્ષદભાઈ બનાવી લેવા.
તમે
આપણે આપી દઈએ આમ ચા. હા ભાઈ, મારા ભાભીને નહીં તો આવડે હાટું ભરીએ, બરોબર?
બસ બસ.
બસ આવડે એટલો લાટ.
આપણે બધા હોય ને તો એમ અલગ આપણી દાડી લાગે.
તો હાલો ભાઈ, આપણે ચા બા પી લઈએ.
પણ આપણે તારે ચાર જણા નતા તોય પાંચ.
તમારે પીવું તો આવજો યાર. બને રહો વિડીયોમાં કન્ટિન્યુ. ભાઈ મારા કાનાભાઈની ભેગા છે હવે ઘરે.
આ ગાડી લાવો તમે.
હવે તો આવડા ભેગા છે અમારે. પુરુષ બેન હેળ ને ભાઈ કોની પાસે આવું એમ. ટાટા. આ જો ને પપ્પા પાસે જવું તો ભૂપમાં જવું તો મારી પાસે આવવું નહીં તો.
અહીં તો દે. ટાટા.
હાલો તો મારા કાનજીભાઈની ભેગા છે ભાઈ, આવજો ભાઈ પા.
કે શાંતિથી બે. હા, આવજો.
પુરુષી બેન જો. હા
હાલો હાલો બધા હો ભાઈ.
હાલો જવાનું.
હાલો, તમે આવજો કાંટો મારવા. અમે હવે પછી આવશું હવે તો.
હવે ડુંગળી ખાવા આવજો.
જોતે કેમ બેસી ગોટું મોટું તે.
હાલો ભાઈ, એવડે તો ગયા આપણે થોડાક મોગરા ભાંગવાનો બાકી તો એ ભાંગવા પાહા. તો ફાઇનલી મિત્રો, આપણે જો મોગરા મોગરા કંઈક ભાંગી નાખ્યા છે યાર. ઠાક ગયા, કડ કડ કહેવાય, શું કહેવાય, બરડો કહેવાય
मैं नहीं बताऊंगा।
યાર, બહુ દુખે યાર. તો જો બધા મોગરા ભાંગી ગયા, મસ્ત મજાના. જો તમે મસ્ત ડુંગળી થઈ ગઈ ને. આ છે મિત્રો જે મોગરા છે ને એ બીના છે. બી આપણે એમાં લઈ નીકળશે પછી જો આની જેમ સાંટવાનું હોય હો. તે એવું કે આ મોગરા ઊભા રાખેલા થોડાક જ છે અને બીજે જો ભાંગી નાખ્યા છે. આ ધોળી ડુંગળીમાં ને આ લાલ છે. તો જો તમને મોગરા દેખાય એમાં જરા કેટલા બધા જો. હવે આપણે હાથને એવું ધોઈ નાખું, બહુ અડાઈ નહીં, વાસ આવે પાછી. જો આ પાળે પાળે જો તમે કેટલા મોગરા છે, લાડ બધા મોગરા છે. ને મિત્રો કાચી મોટી મોટી હોય એટલે મોગરા તો નીકળે જ થી. મોગરા તમારે ભાંગવાનો હોય તો ડુંગળી જ નીકળવાની, તો મોગરા જ નહીં ભાંગવા પડે, બોલો.
बड़ा हरामी हो बेटा।
એ હોય બધું. તો મિત્રો વીડિયો અહીંયા આપણે પૂરો કરીએ એવું લાગે મને. તો ચેનલમાં મિત્ર નવા હોય તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળી નવા વ્લોગમાં. કે બાય બાય, જય માતાજી, જય દ્વારકાધીશ. બરોબર, પ્રકાશભાઈને કંઈક કેવું તો આપણે.
તો બસ આજના વિડીયોમાં બસ એટલું જ તે. તો બસ કાલના વિડીયોમાં મળીએ, ત્યાં સુધી બધાને બાય બાય.
પ્રકાશભાઈ કીધું એમ bye bye, tata, bye bye.